લખતર પોલીસ દ્વારા ભડવાણા ગામે રેડ કરતા જુગાર રમી રહેલા સાત શકુનીઓને ઝડપ્યા. લખતર શહેર તેમજ ગ્રામ્યની અંદર શ્રાવણ મહિનાની શરૂઆત થતા જુગાર રમવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે લખતર પોલીસને ખાનગી રાહે બાતમી મળતા ભડવાણા ગામે રેડ કરવામાં આવી હતી, જેમાં ભડવાણા ગામના તળાવ પાસે આવેલા સ્મશાનની ખુલ્લી જગ્યામાં સાત જુગારીયાઓ તીન પત્તીનો જુગાર રમતા હતા, ત્યાં લખતર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જે રેડ દરમિયાન સાત આરોપીને જુગાર રમતા ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં ગી- ગીધાભાઈ જીવણભાઈ મહેરિયા, જયેશભાઈ લાલજીભાઈ મકવાણા, પ્રવીણભાઈ ભાણાભાઈ મકવાણા, વહાણભાઈ સવજીભાઈ, ધીરુભાઈ પરસોત્તમભાઈ સીસા, અશ્વિનભાઈ કાળુભાઈ મહેરિયા, હલુરભાઈ ભીખાભાઈ બાવળિયા રૂપિયા છ્યાસી હજાર આઠસો વીસના મુદ્દામાલ સાથે લખતર પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.